Banaskantha ના સુંઢા ગામના કેટલાક ખેડૂતોએ પોતાનો તો ખરી જ, પરંતુ ગામના નાના ખેડૂતોનો પણ વિકાસ થાય તે હેતુસર લોકોને એકઠા કરી સરકારની યોજના હેઠળ બનાવી એક એવી કંપની કે જે આજે કંપનીમાં જોડાયેલા સુંઢા સહિત આજુબાજુના પંદર ગામના બસો બે ખેડૂતો કોઈપણ જાતની હેરાનગતિ વિના પોતાની ખેતીની મહેનતની આવક બમણી કરી રહ્યા છે. એવું તો શું કર્યું ખેડૂતોએ કે આવક થઈ બમણી? આવો જાણીએ અમારા ખાસ અહેવાલમાં. Banaskantha જિલ્લાના પાલનપુરના સુંઢા ગામના ખેડૂતો એકઠા થઈ ખેડૂતોની આવક બમણી થાય તે હેતુસર બનાવેલી કૌશલ્ય રત્ન ફાર્મર્સ પ્રોડ્યુસ કંપની આજે ગામ સહિત આજુબાજુના પંદર ગામોમાં બસો બે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની છે. પાલનપુર તાલુકાના છેવાડે આવેલું અંદાજિત અઠ્યાવીસો લોકોની વસ્તી ધરાવતું સુંઢા ગામ છે. આ ગામમાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ તેમાંથી કેટલાક ખેડૂતો ખૂબ જ નાના ખેડૂતો છે. બિયારણના ઊંચો ભાવ તેમજ ઉગી નીકળેલા પાકોનો યોગ્ય ભાવ ન મળતા આવા ખેડૂતોની હાલત કફોડી બની હતી. આવા ખેડૂતો ખેતીના વ્યવસાય છોડી અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા હતા. ગામના કેટલાક ખેડૂતો એકઠા થઈ સંકલન કરી કેન્દ્ર સરકારની યોજના હેઠળ કૌશલ્ય રત્ન ફાર્મર પ્રોડ્યુસર કંપની બનાવવાનો વિચાર કર્યો છે. ગામના જ ખેડૂતો સભાસદ બનાવી કંપનીની શરૂઆત કરી છે. ગામના મોટાભાગના નાના ખેડૂતો આ કંપનીમાં જોડાયા બાદ તે ખેડૂતોને પોતાની મહેનતનું યોગ્ય વળતર મળી રહે, ખેડૂતો પણ પગભર બનતા ખેતી છોડવાનો વિચાર ટાળી ખેતીના જ વ્યવસાય સાથે સંકળાઈ રહ્યા. દોઢ વર્ષ અગાઉ સુંઢા ગામના ખેડૂતો દ્વારા શરૂ કરાયેલી એફપીઓ એટલે કે ફાર્મર્સ પ્રોડ્યુસ કંપનીના નામે આજે આજુબાજુના પંદર ગામના બસો ને બે ખેડૂતો સભાસદ બન્યા છે, જેમાંથી બ્યાસી ખેડૂતો માત્ર બે હેક્ટર જમીન ધરાવે છે. બાણું ખેડૂતો મધ્યમ તો અઠ્યાવીસ મોટા ખેડૂતો છે. સભાસદ બનેલા ખેડૂતો દસ રૂપિયાના ભાવથી એફપીઓના શેર ખરીદે છે, જેમાં સભાસદ થયેલા ખેડૂતોને પાક ઉગાડવા બજાર કરતા ઓછા ભાવે પોતાની જ કંપનીમાંથી બિયારણ મળી રહે છે. ખેડૂતો ઉગેલો પાક પણ કંપની એકઠો કરી જે તે મિલને ઊંચા ભાવે વેચતા ખેડૂતોને તેમના માલ પરનો નફો તેમજ શેર મુજબ દરેક સભાસદ ખેડૂતોને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે માત્ર દોઢ વર્ષમાં કૌશલ્ય રત્ન એફપીઆઈની શેર મૂડી પાંચ લાખ રૂપિયા થઈ ગઈ છે. બસો બે ખેડૂતોનો કુલ પાક રૂપિયા આઠ કરોડમાં વેચાઈ રહ્યો છે. સાથે ખેડૂતોને વીસથી પચીસ ટકા જેટલો મોટો નફો પ્રાપ્ત થઈ રહ્યો છે.
અમારા સુંઢા ગામમાં ફાર્મર પ્રોડ્યુસર કંપની જે બનાવવાનો અમે ગામના ભેગા થઈને વિચાર કર્યો હતો અને એના જે અત્યારે આજુબાજુના પંદર ગામના ખેડૂતોનો સમૂહ છે અને આ કંપનીમાં બસો ને બે શેર સભાસદ ખેડૂતો છે. એમાં મેઇન વિષય એવો છે કે નાનામાં નાના ખેડૂતને આપણે કઈ રીતે પ્રાધાન્ય આપી શકીએ, અમારી હતી પ્રાધાન્ય, અને એમાં અમે ઓગણએંશી ખેડૂતો, એમાં નાનામાં નાના ખેડૂતો છે અને એને ઇનપુટ રીતે કે બિયારણના બધું પૂરું પાડીએ છીએ. એમનો જે ઉપજ કર્યો છે એ માલ અમે લઈ અને એ સીધો અમે મિલમાં વેચીએ છીએ, એટલે એને એક ઇનપુટ અને આઉટપુટ બેમાં પણ એને રાહત રહે છે. બીજું કે આ ફાર્મર પ્રોડ્યુસર કંપની બનાવવાને અમને જો મોટામાં મોટો જો સહયોગ આલ્યો હોય તો ખેતીવાડી ખાતું અને બાગાયત અને પશુપાલન છે, આત્મા છે, જેના થકી અમે આગળ આ વધી.
દીપક સોલંકીનો રિપોર્ટ, Banaskantha.